લધીરસિંહ જાડેજા બીઆરસી કોર્ડિનેટર અબડાસા અને યુનિયનના ના રામસંગજી જાડેજા પૃથ્વીરાજસિંહ જાડેજા અને કિશોરસિંહ જાડેજાએ શાળામાં પધારેલ કિશોરભાઈ વેકરિયા અને અબ્દુલભાઈ લોધરાનો ખાદીની કીટ દાતા તરફથી તેમનું સન્માન કરવામાં આવ્યું અને સન્માનપત્ર આપી તેમનું ઋણ અદા કર્યું હતું ઋણ સ્વીકાર કર્યો આવા સત્કર્મ સારા કાર્યો કરતા રહો બાળકોને મદદરૂપ થતા રહો તેવી પ્રભુ પાસે પ્રાર્થના કરી હતી અને દાતાશ્રી શાંતિ બાપાનું જીવન નિરોગીમય રહે અને આવી જ રીતે બાળકોને મદદરૂપ થતા રહે અને આશીર્વાદ મેળવતા રહે તેઓ બીઆરસી કોર્ડિનેટર લઘધીરસિંહ જાડેજાએ પોતાના પ્રવચનમાં કહ્યું અને ઋણ સ્વીકાર કર્યો હતો રિપુણ રમેશ ગાઇ ભાનુશાલી નલિયાબ્રા સા કચ્છ